નમસ્કાર મિત્રો, Only news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો જાણીએ આજના અગત્યના સમાચાર.
ખેડૂતોને મળીરહ્યું છે કિસાન ક્રેડીટકાર્ડ. જાણો કિસાન ક્રેડિટ કાર્ડના ફાયદા. એક. કોને મળે લાભ? બે. કેટલો મળે લાભ? ત્રણ. જરૂરી પુરાવા શું શું લાગશે? અરજી ક્યાં કરવી? અને પાંચ. અરજી ફોર્મ ડાઉનલોડ લિંક. ટોટલ માહિતી આપણી આ ચેનલ પર. આજના સમાચાર વિગતવાર લઈએ તે પહેલાં આપ આપણી આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. કોને લાભ મળે? બધા ખેડૂતો-વ્યક્તિગત/સંયુક્ત નામે ખેતીની જમીન ધરાવનારાઓ કે જેઓ માલિક તરીકે ખેતી કરે છે. ભાડૂત ખેડૂતો, મૌખિક પત્તેદારો અને ભાગમાં પાક લેનારાઓ. ખેડૂતોના સંયુક્ત જવાબદારી જૂથ જેએલજી. કેટલો લાભ મળે? પાંચ વર્ષ માટે આ ક્રેડિટ સુવિધા મંજૂર કરવામાં આવી છે. સરકારશ્રી દ્વારા વિસ્તાર અને પાક પ્રમાણે પ્રતિ હેક્ટર દીઠ નક્કી કરેલ દરથી ખરીફ ધિરાણ અને રવિ ધિરાણ તેમજ લાંબા ગાળાના પાક માટે લાંબા ગાળા પાક ધિરાણ મળે છે. રૂપિયા ત્રણ લાખની મર્યાદામાં લીધેલ પાક ધિરાણ શૂન્ય ટકા વ્યાજ દરથી પાક ધિરાણ મળે છે, એટલે કે સરકારશ્રી તરફથી સાત ટકાના દરે વ્યાજ સબસિડી મળે છે. આ સબસિડી મેળવવા માટે નિયત તારીખ પહેલા લોનની ભરપાઈ કરવી પડે છે. ખેડૂતો પોતાની પસંદગી મુજબ બિયારણ, ખાતર અને જંતુનાશક દવા ખરીદી શકે છે. કિસાન ક્રેડિટ કાર્ડમાં રૂપે કાર્ડની સુવિધા આપવામાં આવે છે. અરજી ક્યાં કરવી? જાહેર ક્ષેત્રની કોમર્શિયલ બેંકો, ખાનગી બેંક અને સહકારી બેંકો દ્વારા અમલમાં. અરજી ફોર્મ ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.